નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ પણ અજય દેવગણની આ આવનારી ફિલ્મ મેદાનનું છેલ્લામાં છેલ્લું ટ્રેલર રિલીઝ થઈ ગયું. તેમ પણ પુષ્પા બે આ ફિલ્મનું એક નવું પોસ્ટર રિલીઝ કરાયું અને ટીઝર આઠમી એપ્રિલે રિલીઝ કરાશે. તેમ પણ કરણ જોહરની the bull film Salman ખાને છોડી નથી, આવતા વર્ષે એનું શૂટિંગ શરૂ થશે. એમ ચૌદ વર્ષ પછી લવ સેક્સ ઓર ધોખા એલએસડી એની સિક્વલ આવી રહી છે, એલએસડી ટુ, એનું ટીઝર રિલીઝ. એમ ધોનીના કઝિન સાળા કબીર બહિયાને ડેટ કરી રહી છે કૃતિ સેનન. તેમ કાજોલે એકદમ funny પોસ્ટ શેર કરીને અજય દેવગણને બર્થડે વિશ કરી. આપણે હેપી બર્થડે અજય. તો ચાલો, એમ લાઈક કરો, એમ સબસ્ક્રાઈબ કરો, એમ શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.